મહા મહિનાના કૃષ્ણ પક્ષની તિથિએ વિજયા એકાદશી વ્રત રાખવામાં આવે છે. ભગવાન રામે આ વ્રત સૌથી પહેલા કર્યું હતું. વિજયા એકાદશી વ્રત દરમિયાન ભગવાન વિષ્ણુની પૂજા વિધિ પૂર્વક કરવામાં આવે છે. આ એકાદશીનું નામ વિજયા એકાદશી છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અને વ્રત કરવાથી દરેક મનોકામના પૂર્ણ થાય છે, દુશ્મનો પર વિજય પ્રાપ્ત થાય છે અને આ દિવસે સૂર્યોદય પહેલાં જાગીને પાણીમાં ગંગાજળ અને તલ ભેળવીને સ્નાન કરવું જોઈએ. પછી ઉગતા સૂર્યને અર્ઘ્ય અર્પણ કર્યા પછી એકાદશી વ્રત રાખવાનો સંકલ્પ કરવો. આ પછી મંદિરમાં જઈને ભગવાન વિષ્ણુના દર્શન કરવા જોઈએ અને તુલસી અને પીપળાના ઝાડને જળ ચડાવવું. ત્યાર પછી પ્રદક્ષિણા કરો અને ઘીનો દીવો પ્રગટાવો. આ એકાદશીના દિવસે સૂર્યોદય પહેલાં ઉઠીને ઘરની સફાઈ કરો અને સ્નાન વગેરે કાર્યો પૂરા કરી લો. પછી વ્રતનો સંકલ્પ લો. ભગવાન વિષ્ણુના મૂર્તિની સ્થાપના કરો. ધૂપ, દીપ, ચંદન, ફળ, ફૂલ અને તુલસીથી શ્રીહરિની પૂજા કરો અને ભોગ લગાવો, જેમાં તુલસી અવશ્ય મૂકો. એકાદશી વ્રત નિર્જળા રહીને ફળાહાર કરીને કે પછી એક સમયે સાત્વિક ભોજન કરીને પણ રાખવામાં આવે છે. આ એકાદશી પર શ્રી કૃષ્ણના ગોવિંદ સ્વરૂપની પૂજા કરવાનું પણ વિધાન ગ્રંથોમાં બતાવ્યું છે, કારણ કે આ મહિનાના સ્વામી શ્રી કૃષ્ણ છે. વિજયા એકાદશી પર શંખમાં દૂધ અને ગંગાજળ ભરીને શ્રી કૃષ્ણનો અભિષેક કરો. ત્યારબાદ તુલસીપત્ર ચડાવો અને એમ કરવાથી એકાદશીનું ફળ પ્રાપ્ત થાય છે. જ્યારે લંકા પર ચઢાઈના સમયે શ્રીરામ અને તેમની સેનાના માર્ગમાં સાગર બાધક બન્યો ત્યારે શ્રીરામ લક્ષ્મણના કહેવાથી વાક્દાલભ્ય મુનિના આશ્રમમાં પહોંચ્યા અને તેમને સમસ્યા જણાવી. મુનિવરે કહ્યું કે રામ, તમે પોતાની સેના સહિત મહા મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીનું વ્રત રાખો, તમે વિજયી અવશ્ય થશો. શ્રી રામે જ્યારે તેમની સેના સહિત મુનિએ બતાવેલ નિયમો પ્રમાણે એકાદશીનું વ્રત રાખ્યું અને સાગર પર પુલનું નિર્માણ કરી લંકા પહોંચી રાવણ પર જીત મેળવી, ત્યારથી આ એકાદશીને વિજયા એકાદશીના સ્વરૂપમાં ઉજવવાની શરૂઆત થઈ. મિત્રો, આવા જ અવનવા અને dharmik વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેવી. ધન્યવાદ.